નમસ્કાર મિત્રો, આજે આપણે વીડિયો વાત કરીશું અંબાલાલ પટેલે વરસાદને લઈને એક આગાહી જાહેર કરી છે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ વરસાદ અંગેની સંપૂર્ણ હવામાન અંગેના સમાચાર તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. ગુજરાતમાં આ વખતે વહેલું ચોમાસું શરૂ થશે. ગુજરાતમાં ચોમાસાને સૌને ચોંકાવી દીધા છે અને હવામાન વિભાગની આગાહી કરતાં ચાર દિવસ વહેલું અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ સાથે ચોમાસાની પ્રારંભ થયો છે અને આ સાથે જ સમગ્ર ગુજરાતમાં ઠંડક પ્રસરી છે અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે આગામી પાંચ દિવસમાં રાજ્યભરમાં ગરમીમાં ઘટાડો થવાની સંભાવના રહેલી છે. ગુજરાતમાં વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરી છે. નર્મદા, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં આગામી ત્રણ કલાક ત્રણ કલાકમાં જ હળવો વરસાદ પડવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પણ સારો વરસાદ થઈ શકે છે. આમ ગુજરાતમાં ચોમાસા વહેલા આગમનથી ખેડૂતોને રાહત થવાની આશા છે, પરંતુ સાથે સાથે સમદર્શ ખતરા અંગેની પણ ચેતવણી આપી છે અને આપણે સૌએ સાવચેત રહેવું જોઈએ અને વરસાદની મજા માણતી વખતે સુરક્ષાનું પણ ધ્યાન રાખવું જોઈએ.